પાટીદાર આંદોલન સમયના કેસ પરત ખેંચવા મુદ્દે કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે વાતચીત કરી છે. તેમણે કહ્યું કે આ તદ્દન ખોટી વાત છે, સરકારે કેસો પાછા ખેંચ્યા નથી. મારી સામે અને અન્ય અગિયાર લોકો સામે કેસ હતા, તેમાં પાછા ખેંચવાને બદલે કોર્ટમાં અપીલ કરી છે. કેસો પરત ખેંચ્યા હોય તો સરકારે માહિતી આપવી જોઈએ. હજુ પણ અનેક કેસ પાછા ખેંચવાના બાકી હોવાનું પણ તેમનું રટણ છે.
સરકારે વચન આપ્યું હતું કે અમે કેસ પરત ખેંચીશું અને કેસ પરત ખેંચ્યા હોય તો કયા પોલીસ સ્ટેશનમાંથી, ગુજરાતમાંથી કોની સામેના કેટલા કેસ હતા એ પરત ખેંચ્યા, એની એક પ્રેસ not અથવા ગૃહમંત્રી એનું નિવેદન આપવું જોઈએ. શા માટે નિવેદન નથી આપતા? દિનેશ બામણિયાએ જે નિવેદન આપ્યું છે એ સાથે હું સંમત નથી અને દિનેશ બામણિયા પાસે પણ જો પુરાવા હોય કે તમામ કેસ પરત ખેંચ્યા છે તો દિનેશ બામણિયા મીડિયા સામે રજૂ કરે કે પાટણ જિલ્લા વાઇઝ કેટલા કેસ થયેલા હતા, કેટલા આરોપી હતા.